પાલનપુરના બેચરપુરા વિસ્તારમાં છેલ્લા 25 દિવસથી ખારું પાણી આવતા રહીશો મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે છેલ્લા 25 દિવસથી પીવાનું મીઠું પાણી આવતું નથી અને ખારું પાણી આવે છે અને પાણીમાં વધુ પડતું ક્લોરીન હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે અને ખારા પાણી અને વધુ પડતા ક્લોરીનને કારણે અવનવી બીમારીઓ અને પેટની તકલીફો થઈ રહી હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. જોકે આ વિસ્તારમાં નિયમિત સાફ સફાઈ ન થતી હોવાના પણ સ્થાનિક લોકોએ આક્ષેપો કર્યા. સ્થાનિક લોકોએ કહ્યું કે અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ સમયસર સાફ સફાઈ થતી નથી. નેતાઓ માત્ર ચૂંટણી ટાણે વોટ લેવા જ આવે છે, પરંતુ તે બાદ
અમારા બેચરપુરામાં ગટર સાફ કરવા કોઈ આવતું નહીં, મીઠું પાણી નહીં આવતું અને મચ્છર બહુ છે ને ગંદકી બહુ છે. કોઈ સફાઈવાળું, કચરાવાળું કોઈ નહીં આવતું.
કેટલા ટાઈમની સમસ્યા છે?
આ તો ઘણો ટાઈમ થઈ ગયો. કચરાવાળી તો કદી આવતી જ નહીં. 6 મહિને, 8 મહિને એક વાર આવે તો આવે, ને તહેવાર આવે, તહેવાર હોય ત્યારે આવે, રક્ષાબંધનમાં આવશે.
આ બાબતે રજૂઆત કરી છે? રજૂઆત કરી?
રજૂઆત તો કેટલીય કરી પણ કોઈ નિકાલ નહીં આવે. ખાલી વોટિંગ આવે ને એના પહેલાં થોડું ઘણું સફાઈ થાય, પછી કંઈ નહીં.
અમારા એરિયામાં આ ચંદુભાઈ બધાના સમાચાર લે એમ કે શું તકલીફ છે એમ, બરોબર. બીજું અમને કોઈ પૂછવા આવતું નહીં. અને દવા નાખી ને તો બીજા અમુક એરિયામાં નાખી, અમારા એરિયામાં તો કોઈ દવા બીજી કશું નાખી નહીં, બરોબર. એને રોડ ઉપર દેખાય કે દવા નાખી છે એમ. અને પાણીની તકલીફ તો છે જ અમારા. એટલે મીઠું પાણી અમારે આવતું જ નહીં, ખારું પાણી આવે છે, બરોબર. અને બધા માણસોને તાવ આવે, બીમારી થાય, દવાખાને જાય બધો, બરોબર.